નમસ્કાર, CNBC બજારના બાય સેલ હોલ્ડમાં આપનું સ્વાગત છે. હું છું પ્રીતિ દલાલ. માર્કેટના નિષ્ણાતો પાસેથી મેળવીશું દર્શકોના પ્રશ્નોનું નિવારણ, પર પહેલાં નજર કરીએ અત્યારની મેજર હેડલાઇન્સ પર.
બજારમાં સતત ત્રીજા દિવસે તેજી. નિફ્ટી 100 પોઈન્ટથી વધુ વધીને 25,950ની ઉપર. જો કે Bank Nifty flat to positive. Mid cap અને સ્મોલ કેપ કાઉન્ટર્સમાં આઉટ પરફોર્મન્સ. બીએસઈના સારા પરિણામોના કારણે અન્ય કેપિટલ માર્કેટના શેર્સમાં પણ તેજી. સીડીએસએલ, એમસીએક્સ અને એન્જલ વનમાં સારી ખરીદારી, તો કન્ઝ્યુમર ડ્યુરેબલ્સ, ડિફેન્સ અને રિયાલ્ટીમાં પણ તેજી, પરંતુ એફએમસીજી, પીએસયુ બેંક્સમાં કાઉન્ટર્સમાં નરમાશ. ભારતીય ટેક્સટાઇલ સેક્ટર માટે નેગેટિવ સમાચાર. અમેરિકાએ બાંગ્લાદેશ પર ટેરિફ 20%થી ઘટાડીને 19% કર્યા. અમેરિકી કોટન અને ફાઇબરથી બનેલા કપડાં પર લાગશે ઝીરો ટેરિફ. સમાચાર બાદ ગોકુલદાસ એક્સપોર્ટ, અરવિંદ મિલ્સ, વેલ્સપન લિવિંગના શેરમાં 3થી 5% સુધીનો આવ્યો ઘટાડો. પરિણામો પછી અમુક કેશ શેર્સમાં મજબૂત એક્શન. મજબૂત પરિણામોને કારણે રૂટ મોબાઈલ લગભગ 7% વધ્યો, જ્યારે બાટા અને લિન્ડે ઇન્ડિયામાં પણ 4થી 6%નો વધારો. સારા પરિણામને કારણે લાઈફ હાઈ પર પહોંચ્યો બીએસઈ લિમિટેડનો કાઉન્ટર. સાથે જ એમ્બર એન્ટરપ્રાઇઝીસમાં પણ 6%ની તેજી. બંને શેર વાયદાના ટોપ ગેઇનર્સમાં સામેલ. અને જાન્યુઆરીમાં એસઆઈપી ઇન્ફ્લોમાં કોઈ ફેરફાર નહીં. કુલ એસઆઈપી ઇન્ફ્લો 31,002 કરોડ પર નોંધાયો. જાન્યુઆરીમાં 74 લાખ નવા એસઆઈપી ખાતા પણ ખોલવામાં આવ્યા. અને ગુડ આફ્ટરનૂન. અને જે રીતે આપણે સેકન્ડ હાફમાં હવે એન્ટર કરી ચૂક્યા છે, ત્યારે નજર કરું માર્કેટમાં આજે રેન્જ બાઉન્ડ કારોબાર છે. અત્યારના જો તમે નજર કરશો તો સેન્સેક્સ અને નિફ્ટીમાં તમને 20થી 22 બેઝિસ પોઈન્ટની તેજી દેખાશે, એટલે અહીંયા એક દસેક બેઝિસ પોઈન્ટનો આપણે ઘટાડો જોઈ રહ્યા છીએ. જો સવારના સેશનથી નજર કરીએ તો મિડકેપમાં પણ એક થોડોક આપણે ઘટાડો જોયો છે. 28 એક બેઝિસ પોઈન્ટનો તમને પોઝિટિવ કારોબાર દેખાશે, એટલે અહીંયા પણ નિયરલી 15થી 20 બેઝિસ પોઈન્ટનો આપણે ઘટાડો જોઈ રહ્યા છે. પણ બેંક નિફ્ટી જે એક ફ્લેટિશ ઝોનમાં કામકાજ કરતું હતું, 10થી 12 ટકાની આપણે તેજી જોઈ હતી, ત્યાં હવે એકદમ ફ્લેટ ઝોનમાં કામકાજ કરી રહ્યું છે, એટલે અહીંયા પણ એક આપણે થોડી વેચવાલી આવતા જોઈ છે. જો કે માર્કેટ બ્રેથ હજી પોઝિટિવ તો છે, 1900 કાઉન્ટરમાં ખરીદી, પણ જ્યાં સામી બાજુ જો આપણે વેચવાલી જો જોઈએ તો ઇન્ક્રીઝ થઈ છે. 1035 કાઉન્ટર્સ છે અને એ તમે ગ્રાફ પર પણ જોઈ શકશો, જે ઇન્વર્ટ આપણે હવે ગ્રાફ મુવમેન્ટ જોઈ રહ્યા છે. આ પણ જો સેન્સેક્સના લેવલ નજર કરો, 84,255ના, 25,922ના લેવલ નિફ્ટીના. મિડકેપમાં 60,614ના લેવલ પર કામકાજ ચાલી રહ્યું છે અને 60,660ના લેવલ્સ તમને દેખાશે બેંક નિફ્ટીના. ઇન્ડિયા વિક્સ પર નજર કરો, ઘટાડા સાથે કામકાજ કરી રહ્યું છે. 3.25 ટકાના ઘટાડાની સાથે 11.78ના લેવલ પર ઇન્ડિયા વિક્સ તમને કામકાજ કરતું દેખાશે. પર વધારે વાતચીત કરીશું નિર્મલ બેંક સિક્યોરિટીઝના નીરવ છેડા સાથે. નીરવ, good afternoon. આજે વીકલી એક્સપાયરી છે, એટલે આ આપણે એક્સપેક્ટેડ ગ્રાઉન્ડ્સ પર જ માર્કેટની મુવમેન્ટ જોઈ રહ્યા છીએ, પણ કઈ રીતના ક્લોઝિંગ આવી શકે છે? એક પોઝિટિવ ટેરિટરીમાં આવશે કે એક નેગેટિવમાં બંધ થઈ શકે છે આજે?
Yeah, good afternoon Pritiben. જો નિફ્ટીની અગર વાત કરીએ તો ઓવરઓલ પેટર્ન is positive. હમણાં 26,000 ઉપર હતી થોડા ટાઈમ પહેલા, પણ નીચે આવી છે લાસ્ટ 10-15 મિનિટમાં. સ્ટીલ બિલીવ કે અહીંયાથી હજી બાઇંગ આવી શકે છે. ઓવરઓલ બધું ડેટા પોઝિટિવ છે, તો કરંટ લેવલ અને થોડા ડિપ્સ પર બાય કરવી જોઈએ. 25,850ના સ્ટોપલોસ સાથે આપણે ફ્યુચર બાય કરી શકાય. ઉપરમાં 26,250 જેવા ટાર્ગેટ નિફ્ટીમાં આવી શકે છે. ફોર ટુડે ઓલ્સો કે એક્સપેક્ટેડ છે કે અહીંયાથી થોડી બાઇંગ આવી શકે છે, જેના કારણથી નિફ્ટી ઉપર જશે. બેંક નિફ્ટીની વાત કરીએ તો 60,400 એક ઇમ્પોર્ટન્ટ લેવલ હતું રેઝિસ્ટન્સમાં બેંક નિફ્ટીને ફ્યુચર્સમાં, અને એના ઉપર હમણાં ગયું છે અને સસ્ટેન કરી રહ્યું છે. નો ડાઉટ હમણાં થોડું નીચે આવ્યું છે in the last 10-15 minutes, but still I believe આમાં પણ બાઇંગ હજી આવી શકે છે અને 61,500 સુધી બેંક નિફ્ટી એ જઈ શકે છે, તો એ ટાર્ગેટથી આપણે બાય કરવું જોઈએ. નીચેમાં 60,400નો સ્ટોપ લોસ ફ્યુચર્સમાં રાખવો જોઈએ.
ઓકે, તો ફ્યુચર્સ પ્રમાણે આપણે જો જોઈએ તો 25,850નો સ્ટોપ લોસ નિફ્ટીમાં, 26,250ના ટાર્ગેટ્સ માટે અહીંયા કામકાજ કરી શકીએ છીએ. નિફ્ટી બેંકમાં જો નજર કરું તો 61,500ના ટાર્ગેટ્સ અત્યારના દેખાઈ રહ્યા છે. 60,400ના એક સ્ટોપ લોસ સાથે અહીંયા પણ કામકાજ પોસિબલ છે. તો નિફ્ટી અને નિફ્ટી બેંકમાં બંનેમાં એક પોઝિટિવ ટ્રેન્ડ આપણને જોવા મળી રહ્યો છે અને પોઝિટિવ આપણે એક અપ્રોચ લઈ શકીએ છીએ. પણ આજે જો સ્ટોક સ્પેસિફિક આપણે જો મુવમેન્ટ જોઈએ તો ઓફકોર્સ જે નજર જાય છે બીએસઈ લિમિટેડના કાઉન્ટર પર તો જાય જ છે, પણ બીજો જે કાઉન્ટર છે એમ્બર એન્ટરપ્રાઇઝ અને એટર્નલ, આ ત્રણેયમાંથી તમે કયો કાઉન્ટર તમને લાગે છે કે આપણે આજે એન્ટ્રી લઈ શકીએ, ખરીદી કરી શકીએ?
I believe eternal માં અહીંયાથી પણ એનો અપસાઇડ સારી એવી છે. ઘણા સમય પછી એક 50 અને 200 ડે મૂવિંગ એવરેજનો બ્રેકઆઉટ આવ્યો છે, સો મોસ્ટ લાઇકલી અહીંયાથી 330, 340 જેવા લેવલ્સ આવી શકે છે ઇટર્નલમાં. એમ્બર ઓલરેડી 25-30% નીચેથી ચાલી ચૂક્યો છે, સો ડિફિકલ્ટ છે અહીંયાથી વધારે હવે મુવમેન્ટ આવવાની. So Eternal seems to be the best option at this point of time. 340ના target સાથે તમે બાઇંગ કરો, 290નો સ્ટોપ લોસ રહેવો જોઈએ.
ઓકે, તો એટર્નલ અહીંયા ખરીદી કરી શકીએ છીએ 340ના ટાર્ગેટ માટે, 290ના સ્ટોપ લોસ સાથે એટર્નલમાં આપણે કામકાજ કરી શકીએ છીએ. બીજો જે એક આજે કાઉન્ટર છે જે આજે અપર સર્કિટમાં કામકાજ કરી રહ્યો છે અને એ છે જીનસ પાવર. અહીંયા કોઈ ખરીદી બને છે? કેવા લાગે છે ચાર્જ તમને?
યા, સો બેસિકલી જીનસ પાવર કે જીનસ પેપર કીધું તમે?
જીનસ power.
Okay, just a second.
યા, સો જો બેસિકલી આ સ્ટોક હમણાં ઘણા સમય પછી એક 277નો જે લેવલ છે એ બ્રેક કર્યો છે સ્ટોકે. આ I think બીજી વાર, ત્રીજી અટેમ્પ્ટમાં હમણાં બ્રેક કર્યો. લાસ્ટ બે ટાઈમથી 278, 277ના લેવલ્સથી નીચે આવીને 250 સુધી આવી જતો હતો, પણ ફાઇનલી એક બ્રેકઆઉટ આવ્યો છે on the third attempt, which is a good thing. So that means a breakout is in place ને હવે અહીંયાથી અપસાઇડ પોટેન્શિયલ આ સ્ટોકનું ખુલી જાય છે. ઉપરમાં અરાઉન્ડ 320થી 350ના લેવલ્સ આવી શકે છે, તો 320ના ટાર્ગેટ સાથે આપણે બાઇંગ કરી શકાય. થોડું નીચે આવે તો નીચે પણ બાય કરવું જોઈએ around 275 odd levels. So keep a stop loss around 268 for longs.
Okay, તો હમણાં થોડી ખરીદી કરો. અરાઉન્ડ થોડો નીચે આવે છે, 275ની આસપાસ તમે ખરીદી કરો. 268નો આપણે સ્ટોપ લોસ રાખીશું. 320થી 350 બે ટાર્ગેટ માટે જીનસ પાવર પર હવે આપણે નજર રાખી શકીએ છીએ. દીપક પટેલ અમદાવાદથી આપણી સાથે જોડાઈ ગયા છે. જી સર, સવાલ પૂછો આપનો.
હા, એનએલસી ઇન્ડિયા, પારાદીપ ફોસ્ફરસ અને રીકો ઓટોમાં ફ્રેશ એન્ટ્રી કરવાની છે. આ ભાવે કરી શકાય?
કેટલા વખત માટે કરશો?
શોર્ટ ટર્મ વ્યૂ છે બેન, અને શું ટાર્ગેટ બની શકે?
ઓકે, શોર્ટ ટર્મ વ્યૂથી આ ત્રણેય કાઉન્ટર્સ એનએલસી ઇન્ડિયા, પેરાડીપ ફોસ્ફેટ અને રીકો ઓટો ખરીદી અહીંયા પોસિબલ છે?
આ બધામાં I only really like LIC. બીજા પેરાડીપ અને રીકો અવોઇડ કરજો. એલઆઈસી સારું એવું કન્સોલ.
એલઆઈસી નહીં, NLC India.
ઓ, NLC, okay Sir.
Yes.
ના, સો એટ this point ત્રણ જ કાઉન્ટર હમણાં સારા નથી લાગી રહ્યા, તો કરંટ લેવલ્સથી તો બાઇંગ નહીં કરવી જોઈએ. રીકોમાં ઓલરેડી એક મોટું મૂવ આવી ચૂક્યું છે. Paradeep still not showing strength, so I believe અહીંયાથી ત્રણ જ કાઉન્ટર અવોઇડ કરજો. Don't like any of the counters. NLC India also breakout નથી આવી રહ્યું. સો હમણાં માટે from a medium term or near term point of view also buying નહીં કરતા.
ઓકે, તો આઈ એમ સોરી દીપકભાઈ, આ ત્રણેય જે તમે સિલેક્ટ કર્યા છે એમાં અત્યારના તો એન્ટ્રી નહીં કરવી જોઈએ. નિયર ટર્મમાં પણ અમે એન્ટ્રીની અહીંયા તમને સલાહ નથી આપી રહ્યા. એ સાથે જ અહીંયા એક બ્રેકનો પણ સમય થઈ ગયો છે. બ્રેક લઈને પાછા ફરીશું. જોડાઈ રહેજો અમારી સાથે.
પછી આપનું સ્વાગત છે અને પવન પટેલનો નીરવ સવાલ આવ્યો છે. હવે બે કાઉન્ટર તાજ જીવીકે અને થોમસ કુક, એ બંનેમાં શોર્ટ ટર્મ માટે એન્ટ્રી અત્યારના લેવી હોય તો લેવાય?
તાજ જીવીકેમાં નહીં લેવી જોઈએ. જો એક રીઝન ઇમ્પોર્ટન્ટ છે સમજવાનું. તાજ જીવીકે અને એના જેવા બીજા counters, most of the hotel counters A higher top, higher bottom formation બનાવી રહ્યા હતા, જ્યારે બધા જ કાઉન્ટર નીચે હતા. ફાઇનલી જઈને હવે બધા કાઉન્ટરમાં એક bottom kind of a formation બન્યું ને ત્યાં બાઇંગ આવી, તો અહીંયાથી બાઇંગ હટતી દેખાય છે. સો ચાન્સીસ છે કે આ બધા કાઉન્ટરમાં હવે સેલિંગ આવશે ને from to 6 months to 12 months perspective selling આવશે. એક બ્રેકડાઉન આવ્યો છે તાજમાં અને પોસિબલ છે કે અહીંયાથી 250ના level, probably 250, 300 in between ત્યાં આવી શકે છે. સો I would advice કે અગર હોય તો અહીંયા પ્રોફિટ બાંધી લેજો અને વેટ કરજો ડાઉનસાઇડનું, કેમ કે અહીંયાથી વધારે અપસાઇડ દેખાતી નથી. થોમસ કુકમાં પણ એક similar kind of a formation છે. એટલું લાંબુ ટાઈમથી ઉપર હતું, પછી સ્ટોકમાં એક બ્રેકડાઉન આવ્યું અને બ્રેકડાઉન બાદ લાસ્ટ 6-8 મહિનામાં સ્ટોક નીચે રહ્યો છે. એક ઇમ્પોર્ટન્ટ સપોર્ટ ના નીચે આવ્યો છે જે 120નો હતો. I believe અહીંયાથી લોઅર એન્ડ પર 105 પર એક સારો સપોર્ટ છે, ત્યાં આવે એના બાદ આમાં થોડી બહુ બાઇંગ કરજો, but at this point of time બંને જ કાઉન્ટર્સમાં થોડું બહુ લાગે છે કે હજી સેલિંગ આવી શકે છે.
તો હજી અહીંયા બંને કાઉન્ટરમાં સેલિંગ આવી શકે છે. તો પવનભાઈ, અત્યારના તો આ કાઉન્ટરમાં તમારે કામકાજ ન કરવું જોઈએ. જેની પાસે છે મે બી એક પ્રોફિટ બુક કરવાનું જરૂરથી વિચારી શકે છે. તાજ જીવીકેનો કાઉન્ટર ફોલ થઈ શકે છે 250થી 300ની વચ્ચે અને જે થોમસ કુક છે ઓલ the way 105 સુધી પણ નીચે જઈ શકે છે. મે બી ત્યાં જાય, સેટલ થાય પછી આપણે આ કાઉન્ટરને રીવિઝિટ કરી શકીએ છીએ કે અહીંયા એન્ટ્રી લેવી જોઈએ કે નહીં. ત્યારે બ્રઝલ પટેલનો નેક્સ્ટ સવાલ છે, આઈટીસીમાં નવી એન્ટ્રી પોસિબલ, નીરવ?
યસ, આઈટીસીમાં હવે અહીંયાથી એન્ટ્રી લેવાય. ઇમ્પોર્ટન્ટ એ છે કે મોટો કન્સોલિડેશન પૂરો થયો, બ્રેકડાઉન બાદ જે ટાર્ગેટ હતો ઓલમોસ્ટ 300નો, એ ત્યાં સુધી આવ્યો ને ત્યાર પછી બાઉન્સ આવ્યું છે. So this is a classical formation. અહીંયાથી આનું ડાઉનવર્ડ લેગ પૂરું થયું એવું દેખાય છે. નીચેમાં સારું વોલ્યુમ્સ પણ છે. So definitely this is one stock you can look at. Current લેવલ્સથી buying કરી શકાય. 305 રૂપિયાનો સ્ટોપ લોસ રાખવો જોઈએ. ગુડ ચાન્સીસ 350, 360ના લેવલ્સ આવી શકે છે અને પ્રોબેબલી જલ્દી આવી શકે છે.
આઈટીસી જે આપણે ઓફકોર્સ ઘણો ઉપર જતા જોયો છે, પણ અગેન આપણે એક અપવર્ડ મૂવમેન્ટ જોઈ શકીએ છીએ. ફોલ બી એટલો થયો છે. 305 રૂપિયાના સ્ટોપ લોસ સાથે હવે કાઉન્ટર રેડી છે એન્ટ્રી લેવા માટે. 350થી 360ના ફર્સ્ટ ટાર્ગેટ સુધી અહીંયા પહોંચી શકે છે. તો યસ, અહીંયા તમે ખરીદી કરી શકો છો. સતીશ વારિયા, અશોક લીલેન્ડમાં ખરીદી એમને કરવી છે, એન્ટ્રી કરાય?
ઓલરેડી બહુ ઉપર આવી ગયો છે આ સ્ટોક. 100થી 200 within span of 6 to 8 મંથ્સમાં આવી ગયો છે, ઓલમોસ્ટ ડબલ થઈ ગયો. સો I would suggest કે નીચે આવે ત્યારે લેજો. આમાં મોસ્ટ ઓફ the indicators પણ ઓવર બોટમાં આવી ચૂક્યા છે. હવે વધારે જગ્યા દેખાતી નથી મોસ્ટ ઓફ the ઇન્ડિકેટર્સમાં અને પ્રાઇઝમાં. સો ઇન કેસ નીચે આવે અરાઉન્ડ 180 પાસે ત્યારે જઈને બાઇંગ કરો, ત્યાં સુધી વેઇટ કરજો.
તો હમણાં નહીં, એ થોડો ઉપર આવી ગયો છે, હવે થોડુંક આપણે નીચે આવવાની રાહ જોવી પડશે. 180ની આસપાસ આવે પછી તમે ખરીદી કરજો. કયા ટાર્ગેટ્સ માટે, નીરવ?
220 સુધી, એના પછી પાછો આવી શકે.
ઓકે, તો 220 સુધી પછી એ જઈ શકે છે, પણ કન્ડિશનલ બાઇંગ 180ના લેવલ્સ જ્યારે તમને મળે ત્યારે તમારે ખરીદી અહીંયા ઇનિશિએટ કરી શકાય છે. એ સાથે જ બ્રેકનો પણ સમય થઈ ગયો છે. બ્રેક લઈશું, પાછા ફરીશું, જોડાયેલા રહેજો.
બ્રેક પછી આપનું સ્વાગત છે. અને નીરવ, ગઈકાલે આપણે ફાઇઝરના નંબર્સ આવતા જોયા. અહીંયા પ્રોફિટમાં પણ આપણે એક 11 ટકાનો વધારો જોઈ રહ્યા છે. રેવન્યુ જો 19 એક થી 20 બેઝિસ પોઈન્ટનો અહીંયા પણ આપણે એક વધારો જોઈ રહ્યા છે. સાથે જો એબિટામાં બી એક 55.8 ટકાનો આપણે વધારો જોઈ રહ્યા છે અને માર્જિન પણ અહીંયા એક સારા એવા વધતા દેખાઈ રહ્યા છે. કાઉન્ટર પર નજર કરો, નિયરલી 5.25% પ્લસની આજે તેજી જોઈ રહ્યા છે. ફાઇઝર તમારા બાઇંગ લિસ્ટમાં છે?
નહીં, લાસ્ટ 3-4 મહિનામાં આવા વીકડેઝ ઘણા એવા છે જ્યાં સડનલી આ સ્ટોક ઉપર ગયું છે, but through the week and through the next few weeks પાછું સેલિંગ આવી જાય છે સ્ટોકમાં. એક lower top lower bottom formation બની રહ્યું છે. સો વેરી ઇમ્પોર્ટન્ટ એ છે આ સ્ટોક માટે કે 5250 એક રેઝિસ્ટન્સ ઝોન જે છે એ અગર બ્રેક કરે ઓન અ ક્લોઝિંગ બેસિસ, એના પછી આ સ્ટોકમાં સારી એવી બાઇંગ થઈ શકે છે, જે સ્ટોકને ઉપરમાં 6000ના ઉપર લઈ જઈ શકે છે. But till then I would suggest કે ઇનકેસ અગર હોય તો અહીંયા પ્રોફિટ બાંધીને પાછા નીચેના લેવલ્સ માટે વેઇટ કરો. There are good chances 4800થી 4500ના level સુધી આ સ્ટોક પાછું આવી શકે છે.
તો મે બી હમણાં નહીં, આપણે અત્યારના પ્રોફિટ બુક કરવાનો વિચારીશું. જે અત્યારના આપણે વધારો જોયા છે રિઝલ્ટ ઇફેક્ટમાં, અહીંયા ચાન્સ મળશે જો તમારે એન્ટ્રી કરવી હોય. 4500થી 4700ની વચ્ચે આવે છે ત્યારે એક સારી એવી બાઇંગ ઓપોર્ચ્યુનિટી અહીંયા બનતી દેખાઈ રહી છે. બિરલા સોફ્ટના કાઉન્ટર પર નજર કરો, આજે અહીંયા નિયરલી 5 ટકાની નજીકની આપણે તેજી જોઈ રહ્યા છીએ. ચાર્ટ્સ કેવા છે?
જો ચાર્ટ બહુ સુપર છે આના.
બહુ ટાઈમથી કન્સોલિડેટ કરતો હતો અને ફાઇનલી જઈને બ્રેકઆઉટ આવ્યું છે અને breakout has come in around the 445, 450 odd levels. Good chances 510, 520ના જે લેવલ્સ છે એ આવી શકે છે. Good 10% upside from current levels. અહીંયાથી બાઇંગ કરવી જોઈએ, અગર હોય તો હોલ્ડ કરવું જોઈએ. નીચેમાં 445ના સ્ટોપ લોસ સાથે અને હોલ્ડ કરવું જોઈએ. 510ના ટાર્ગેટ સુધી હોલ્ડ કરી શકાય.
તો બિરલા સોફ્ટ, યસ, તમારા બાઇંગ લિસ્ટમાં તમે મૂકી શકો છો. જેની પાસે છે ડેફિનેટલી હોલ્ડ કરી શકે છે. 510ના આપણે ટાર્ગેટ જોઈ રહ્યા છે, 445ના સ્ટોપ લોસ સાથે અહીંયા કામકાજ આપણે કરી શકીએ છીએ. કાંતિ હુંડિયાનો સવાલ આવ્યો છે, પર્સિસ્ટન્ટ સિસ્ટમ એમને ખરીદી કરવા છે પણ લોંગ ટર્મ માટે, અત્યારના એન્ટ્રી લેવલ્સ છે કોઈ?
આ હમણાં લોંગ ટર્મ માટે નહીં બાઇંગ કરવું જોઈએ. જો જેવી રીતે મેં તાજનું કીધેલું ને કે જ્યારે બધું નીચે જતું હતું, આ કન્ટિન્યુઅસ ઉપર જતું હતું. સેમ વે પરસિસ્ટન્ટ સિમિલર પેટર્નમાં ઉપર જઈ રહ્યું હતું. ફાઇનલી જઈને એક double top kind of a formation બનાવ્યું છે, which is a negative for the stock. Good chances કે સ્ટોક અહીંયાથી નીચે આવશે ને પ્રોબેબલી અહીંયાથી 5000થી 4500ના લેવલ્સના આસપાસ આવશે from a medium term 3 to 6 month perspective. નીચે આવે એના બાદ લેવું જોઈએ, અગર હોય તો અહીંયાથી એક્ઝિટ કરવું જોઈએ.
ઓકે, તો હમણાં નહીં, મે બી અત્યારના એક્ઝિટ થવાનો સમય છે, જરા વેલ્યુએશન નીચે જવા દો અને પછી અહીંયા ખરીદીની આપણે ઓપોર્ચ્યુનિટી જોઈ શકીએ છીએ. તો પર્સિસ્ટન્ટ સિસ્ટમ લોંગ ટર્મ માટે તો હમણાં નહીં જ ખરીદવા જોઈએ. બીજો જે આજે કાઉન્ટર સવારથી આપણે રિઝલ્ટ ઇફેક્ટ એમાં જોઈ રહ્યા છે, બાટા. અહીંયા નિયરલી 4 ટકાની મજબૂતી જોઈ રહ્યા છે. બાટામાં ખરીદી કરશો?
બાટામાં ખરીદી કરી શકાય. એક lower top lower bottom formation થઈ રહ્યું તો ઓવરસોલ્ડમાં છે મોસ્ટ ઓફ the indicators અને એક reversal looks like in place. Possibility છે અહીંયાથી સારી એવી બાઇંગ આવવાની, તો કરંટ લેવલ્સથી બાઇંગ કરી શકાય from a near term, medium term point of view as well. નીચેમાં 860નો સારો સપોર્ટ છે, તમારો સ્ટોપ લોસ બનશે from a near to medium term perspective અને ઉપરમાં અરાઉન્ડ 1050ના ટાર્ગેટ આવી શકે છે.
1050ના ટાર્ગેટ માટે 860ના સ્ટોપલોસ સાથે તમે અહીંયા કામકાજ કરી શકો છો. એક ક્વિક ક્વેશ્ચન, સંવર્ધન મધરસનના અહીંયા નંબર્સ આવી રહ્યા છે. કાઉન્ટર પર નજર કરો, નિયરલી 3.5 ટકાની આસપાસની આપણે મૂવ જોઈ રહ્યા છીએ. માર્જિન 8.2 ટકાથી વધીને 9.2% પર આવ્યા છે. પ્રોફિટમાં બી વધારો થયો છે, એબિટામાં પણ આપણે વધારો થતા જોઈ રહ્યા છીએ. સંવર્ધન મધરસન ગમે તમને કાઉન્ટર?
હા, ગમે છે. અહીંયાથી સારું એવું અપસાઇડ આવી શકે છે આ સ્ટોકમાં. 140ના ટાર્ગેટ સાથે તમે from a near term point of view at least buy કરો. નીચેમાં સ્ટોપ લોસ અરાઉન્ડ 122નો રાખજો ઓન અ ક્લોઝિંગ બેસિસ.
Okay, તો 122ના સ્ટોપલોસ સાથે 140ના ટાર્ગેટ માટે તમે અહીંયા એક ખરીદી કરી શકો છો. નીરવ, રજા લેવાનો સમય થઈ ગયો છે. આપણે કોઈ ડિસ્ક્લોઝર્સ?
જે પણ stocks ની સ્ટ્રેટેજી આપણે ડિસ્કસ કરીએ, મેં ક્લાયન્ટ સાથે પણ જરૂર ડિસ્કસ કરી છે. થોડા stocks માં મારા લોંગ ટર્મ એક્સપોઝર્સ છે.
જી, ઘણો આભાર નીરવ, આજે અમારી સાથે જોડાવા બદલ. અને એ સાથે જ મને પણ આપશો રજા. જોડાયેલા રહેજો CNBC બજાર સાથે, લઈને આવીશું ફાયદાથી ફાયદો. નમસ્કાર.